ગોધરામાં પોલીસ વિભાગની રાજ્ય સ્તરની ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ. પ્રદેશના ડીજીપીના વિકાસ શાહે જણાવ્યું કે રાજ્યના તમામ જિલ્લામાંથી 100 કલાકના સમયગાળામાં 8000થી વધુ અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવી છે. આ તત્વો અલગ અલગ ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા છે. અલગ અલગ એજન્સીઓ સાથે રાખીને તેમના વિરુદ્ધ કાર્યવાહી થશે. શાંતિ ડહોળનાર તત્વોની ગેરકાયદેસર બાંધકામ દૂર કરાશે.
તમે અત્યારે જે 8374 અસામાજિક તત્વોની મેં વાત કરી, એમાં 3240 તો પ્રોહિબિશનના બુટલેગર છે, 322 છે એ ગેમ્બલિંગના બુટલેગર છે, 2739 એવા કે જે લોકો મારામારી કરતા હોય, ધાક ધમકી આપતા હોય, લોકોને રંજાડતા હોય, એવા લોકોની માહિતી છે. 1355 એવા છે જે વારંવાર મિલકત વિરુદ્ધના ગુનાઓ કરતા હોય છે અને 68 એવા પણ છે કે જે લોકો માઇનિંગ માફિયા સાથે સંકળાયેલા છે. આપણે જાણીએ છીએ કે આ પ્રકારના અસામાજિક તત્વો વિરુદ્ધ ગુજરાત પોલીસ તરફથી શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે તે ખૂબ જરૂરી છે. અને ગેરકાયદેસર બાંધકામ કર્યા હોય અથવા સરકારી જમીન પડાવીને એના ઉપર કંઈ ગેરકાયદેસર બાંધકામ કર્યું હોય તે એ લોકોની ડિમોલિશનની કામગીરી ઓલરેડી ચાલુ થઈ ગઈ.